મારું લગ્ન છે એટલા માટે મેં પાણીની સુવિધા મારે નહીં એટલા માટે મેં પાણી લેવા આવી છું અમારા ગામમાં પાણીની સુવિધા નહીં એટલા માટે અને બોર ટેન્કર ને પાણીના જગ ને એવું મંગાવ્યું છે પણ તે બી ખતમ થઈ ગયું છે એટલા માટે મેં દૂર પાણી લેવા આવી છું એ માંગ છે કે પાણીની સુવિધા હોવા જોઈએ એમ પાણી નથી એટલા માટે પાણીની સુવિધા મારા ગામમાં કરો આપણને દેખાય રહી છે ટાંકી લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બની અને પાઇપલાઇન પણ ગામમાં થઈ ઘરે ઘરે નળ કનેક્શન પણ અપાઈ ગયા પણ નળની અંદર પણ ટીપું પાણી નહીં નીકળ્યું ગામ લોકોને તમામને પૂછો તોય તમને એવો જવાબ મળશે કે પાણી દેખાતું નહીં તો મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો સરકારને આદિવાસી પ્રજા માટે ચિંતા હોય તો હાપેશ્વરનું પાણી જો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ અને દાહોદ ગોધરા તરફ એટલી મોટી લાઈનો નાખીને લઈ જતા હોય તો આ કવટ તાલુકાનો શું વાક આદિવાસી સમાજના માણસો છે તો આ બાબતમાં સરકાર શ્રી ચિંતા કરવી જોઈએ કે દરેક માણસોને પાણી મળવું જોઈએ તો દરેક કોતરોની અંદર પણ પાણી છોડવું જોઈએ આખા તાલુકાની અંદર આ પ્રશ્ન છે કેલરા ગામનો પ્રશ્ન અહીં કવાટ તાલુકો છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડીના અડધા ગામડા છોટાઉદેપુરના દરેક ગામોની અંદર આ પ્રશ્ન છે હાલ લગ્નની સિઝન છે લોકો ટેન્કરો ફરી ફરીને દૂર દૂરથી પાણી લાવે છે હમણાં જ અમારા ગામમાં એક પ્રસંગ હતો એમાં જે બિચારી દીકરી છે કેલદરા ગામની એ જાન આવી ત્યારે દૂર પાણી ફરવા માટે ગઈ તો કમાટ તાલુકાની અંદર બધે જ પ્રશ્ન છે અને દરેક ગામમાં આ સમસ્યા છે ખીલદ્ર ગામ અને નર્મદાનું પાણી અહીં મળતું નહીં ટાંકી ભણાવી પણ ખાલી દેખાવ પૂરતી છે કંઈ પાણી નહીં નળ ગૂંઠે પણ ખાલી જ છે કહેવાય એમાં પાણી મળતું નહીં પાણી હાફેસ વર્તે કાઠિયાવાડી જાય પણ અહીં નજીક કંઈ મળતું નહીં પાણી અરે પાણીની વ્યવસ્થા કરતા હોય તો સારું કહેવાય ને અમારે નજીક થી પાણી જાય ને કાઠિયાવાડી અમારે કોઈ અહીં નજીક છે પણ નહીં પાણી નો વોલખમ માર્યા મિત્રો આવા જ શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી રૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો